પ્રશ્ન એક, વાતચીત. એક. તમારે ત્યાં ક્યારે ક્યારે શેરી વાળવાવાળા આવે છે? જવાબ: અમારે ત્યાં રોજ સવારે શેરી વાળવાવાળા આવે છે. તે ઉપરાંત નવરાત્રિ જેવા તહેવાર કે ખાસ પ્રસંગો દરમિયાન સાંજે પણ શેરી વાળવાવાળા આવે છે. બે. તમારા ઘરે મહેમાન તરીકે કોને કોને આમંત્રણ આપવાનું તમને ગમે? કેમ? જવાબ: અમારા ઘરે મહેમાન તરીકે મારા સગા સંબંધીઓ, મિત્રો, જૂના પડોશીઓ વગેરે આમંત્રણ આપવાનું ગમે, કારણ કે મહેમાન આવે એટલે તેમની સાથે વાતચીત અને મોજ મસ્તી કરવાનું, જૂની યાદો તાજી કરવાનું ખૂબ ગમે. રાત્રે ભોજન પછી બધા ભેગા મળીને ખૂબ વાતો કરીએ અને મોડે સુધી જાગીએ. ત્રણ. મહેમાનને તમે કેવી રીતે આમંત્રણ આપો છો? જવાબ: અમે મહેમાનને ફોન કરીને, સંદેશો પહોંચાડીને, કોઈના દ્વારા સમાચાર મોકલીને, ક્યારેક રૂબરૂ મળીને, ખાસ પ્રસંગોએ કંકોત્રી મોકલીને આમંત્રણ આપીએ છીએ. ચાર. મહેમાન આવવાના હોય તે પહેલાં તમારા ઘરે કેવી તૈયારી કરવામાં આવે છે? જવાબ: મહેમાન આવવાના હોય તે પહેલાં અમે ઘરની સારી રીતે સફાઈ કરીએ છીએ. જમવા અને પીરસવા માટે નવા વાસણ કાઢીએ છીએ. જમવા માટે ઘણી જાતની મીઠાઈઓ, નાસ્તા વગેરે બનાવવામાં આવે છે અથવા બજારમાંથી મગાવવામાં આવે છે. જો મહેમાન વધારે સમય રોકાવાના હોય તો તેમના રોકાવા માટે અલગ ઓરડાની વ્યવસ્થા કરવામાં આવે છે. તમારા ઘરે મહેમાન આવ્યા પછીની સરભરામાં શું શું કરવામાં આવે છે? જવાબ: અમારા ઘરે મહેમાન આવ્યા પછી સૌ પ્રથમ તેમને આવકારો આપી બેસાડીએ છીએ અને તેમને પાણી આપવામાં આવે છે.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
ઘરે મહેમાન આવે એ તમને ગમે કે ન ગમે? શા માટે? જવાબ: ઘરે મહેમાન આવે તે મને ખૂબ જ ગમે, કારણ કે મહેમાન આવવાથી ઘરમાં રોનક છવાઈ જાય છે. બધાને મળીને ખૂબ જ આનંદ થાય છે. મહેમાન સાથે જો કોઈ મારી ઉંમરનું હોય તો તેની સાથે રમવાની અને વાતો કરવાની મને મજા પડે છે. વળી મહેમાન આવે તો મમ્મી વિવિધ વાનગીઓ પણ બનાવે છે તો તે ખાવાની પણ મજા પડે છે. પ્રશ્ન બે, કોષ્ટક પૂર્ણ કરો. પ્રશ્ન ત્રણ, આપેલ પંક્તિનો ભાવ નીચેનામાંથી કયો છે તે જણાવો. એક. શેરી વળાવી સજ્જ કરું, ઘરે આવોને. જવાબ: આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે, મારા ઘરે પધારો. બે. પોઢણ દેશું ઢોલિયા. જવાબ: સૂવા માટે ખાટલો આપીશું. પ્રશ્ન ચાર, આપેલી કાવ્ય પંક્તિઓ આડાઅવળી થઈ ગઈ છે, તેને યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી લખો.
પ્રશ્ન પાંચ. લીટી દોરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ વાપરી ફરીથી લખો. ત્યારબાદ તે શબ્દોના સ્થાને તમારી બોલીમાં વપરાતા શબ્દો વાપરી ફકરો ફરીથી લખો. જવાબ: અમારા સાહેબ આવ્યા નહોતા. અમે વિચારેલું કે સાહેબ આવી જાય તો ફૂલ દેશું. અમે ખૂબ રાહ જોઈ ત્યારે દૂરથી સાહેબની ગાડી દેખાઈ. તેઓ સાથે બીજું કોઈ આવ્યું હતું. ઓહો, એ તો જાદુગર! અમે એમને ફૂલ દીધું. પ્રશ્ન છ. ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. સોનું. સોનું એક ધાતુ છે. સોનાને લગતું સોનેરી, સોનેરી ચૂંદડી. રૂપું એક ધાતુ છે. રૂપાને લગતું રૂપેરી, રૂપેરી રૂપેરી સાડી. જાદુ એક કલા. જાદુને લગતું જાદુઈ, જાદુઈ મંત્ર. મોટું ઉંમરમાં વધુ, કદમાં મોટું મોટેરું, મોટેરું મન. પ્રશ્ન સાત. આ લોકગીતના રાગ આધારિત તમારા પોતાના માટે પંક્તિઓ આપી છે તે વાંચો, ગાતા જાઓ અને આગળ નવી પંક્તિઓ ઉમેરતા જાઓ અને તમે બનાવેલી પંક્તિઓ પરિવાર મિત્રોને સંભળાવો. પ્રશ્ન આઠ. તમારા વિસ્તારમાં ગવાતું એક લગ્નગીત મેળવીને લખો. પ્રશ્ન નવ. પ્રશ્નોના જવાબ લખો. એક. તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ? કેમ? જવાબ: મને આ ગીતમાં મહેમાનના સ્વાગત માટે જે તૈયારી કરવામાં આવે છે તે બાબત સ્પર્શી ગઈ, કારણ કે કહેવાય છે કે અતિથિ દેવો ભવ એટલે મહેમાન એ ભગવાન સમાન છે. તેમનું દિલ ખોલીને સ્વાગત કરવું જોઈએ અને કાવ્યમાં એ જ દર્શાવ્યું છે. બે. નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? જવાબ: જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તેમાં સ્નાન કરવાથી સર્વ પાપો નાશ થાય છે, એટલા માટે નાવણ માટે જમનાજીના નીર આપવાનું કહ્યું હશે. ત્રણ. વાલમના આવવા પહેલાં શી શી તૈયારીઓ થઈ છે? જવાબ: વાલમના આવવા પહેલાં શેરી વાળીને સાફ કરવામાં આવી છે. આંગણામાં ફૂલ પાથરવામાં આવ્યા છે.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
જવાબ: કાવ્યમાં મહેમાન માટે જે તૈયારીઓ કરી છે એમાં મહેમાનને વિદાય વખતે શી ભેટ આપશે તે પણ ઉમેરી શકાય. વળી મહેમાનને પાનના બીડા કે મુખવાસ પણ આપી શકાય. પ્રશ્ન દસ. મહેમાનગતિની મજા વિશે તમારા મિત્રને પત્ર લખો.